નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. બિહારમાં પુરુષ શિક્ષક થયોપ્રેગ્નેન્ટ! શિક્ષણ વિભાગે મેટર્નિટી લીવ મંજૂર પણ કરી. શું છે સમગ્ર મામલો, જાણો. બિહારનું શિક્ષણ વિભાગ ઘણીવાર હેડલાઇન્સમાં રહે છે, પરંતુ આ વખતે શિક્ષણ વિભાગમાં મોટો ગોટાળો સામે આવ્યો છે. શિક્ષણ વિભાગે એક પુરુષ બીપીએસસી શિક્ષકને ગર્ભવતી બનાવી અને તેને મેટર્નિટી લીવ પણ આપી છે. આ સમાચાર સામે આવ્યા બાદ હવે બિહાર શિક્ષણ વિભાગ અને શિક્ષકોની મજાક ઉડાવવામાં આવી રહી છે. આ મામલો હાજીપુર મહુવા બ્લોક વિસ્તારની હસનપુર ઓસ્તી હાઈસ્કૂલનો છે. અહીં તૈનાત બીપીએસસી શિક્ષક જીતેન્દ્રકુમાર સિંહને શિક્ષણ વિભાગે તે ગર્ભવતી હોવાના આધારે રજા આપી દીધી છે. જીતેન્દ્રકુમાર સિંહને શિક્ષણ વિભાગના પોર્ટલ ઈ શિક્ષા કોષ પર પ્રસૂતિ રજા આપવામાં આવી છે. શિક્ષણ વિભાગની નજરમાં અને સત્તાવાર વેબસાઇટ મુજબ શિક્ષક જીતેન્દ્રકુમાર સિંહ ગર્ભવતી છે અને રજા પર છે. નોંધનીય બાબત એ છે કે પ્રસૂતિ રજા માત્ર મહિલા શિક્ષકો માટે છે. મહિલા શિક્ષકોને આ રજા ત્યારે મળે છે જ્યારે તેઓ ગર્ભવતી હોય અને બાળકને જન્મ આપવાની હોય. પરંતુ હાજીપુરમાં સ્થિતિ બદલાઈ છે. અહીં પુરુષ શિક્ષકને પણ પ્રસૂતિ રજા આપવામાં આવી છે. આ મામલે બ્લોક એજ્યુકેશન ઓફિસર અર્ચના કુમારીએ વિભાગની ભૂલ સ્વીકારી છે અને કહ્યું છે કે પોર્ટલ પર ભૂલના કારણે આવું થયું છે. પુરુષ શિક્ષકોને આ પ્રકારની રજા આપવામાં આવતી નથી. આમાં ટૂંક સમયમાં સુધારો કરવામાં આવશે. એક શિક્ષકને જે રીતે મહિલાઓને રજા આપવામાં આવી છે તેનાથી જિલ્લાના પુરુષ શિક્ષકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને હસવા જેવો અનોખો મુદ્દો બન્યો છે. શિક્ષણ વિભાગે રૂમમાં જઈને મીડિયા સાથે વાત કરવાની મંજૂરી આપી નથી, અન્યથા શિક્ષકો મજાકમાં ઘણી વાતો કહી રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 24 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.